છોટાઉદેપુરના બિલવાંટ ગામે સ્કૂલનું બિલ્ડિંગ ન હોવાને લઈને વિદ્યાર્થીઓને બહાર બેસી અભ્યાસ કરવાને લઈ કોંગ્રેસ યુવા નેતા સંગ્રામસિંહ રાઠવાએ પ્રતિક્રિયા આપી હતી. બિલવાંટ ગામની અંદર આ સ્કૂલ માટે તાત્કાલિક ધોરણે નિર્ણય લેવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે તેમ જણાવ્યું છે.
છોટાઉદેપુર તાલુકામાં આવેલું બિલવાંટ ગામ, તેમાં 1.5 વર્ષથી ત્યાં સ્કૂલનું બિલ્ડિંગ નથી. સરકારે જે તે વખતે આદેશથી તોડી નાખ્યું હતું, તેનું ફંડ પણ આવીને પડ્યું છે, પણ ખબર નહીં કે આ તંત્રની આંખો બંધ છે કે સરકારની આંખો બંધ છે. આ વિદ્યાર્થીઓ ઝૂંપડાના નીચે ભણવું પડે છે કે બીજાના સહારે ભણવું પડે છે. ખરેખર ત્યાંના વિદ્યાર્થીઓની બહુ કફોડી હાલત છે અને ત્યાંના લોકો ત્રાહિમામ થઈ ગયા છે. મારી સરકારશ્રીને અને વહીવટતંત્રને ખાસ કહેવું છે કે આના પર તાત્કાલિક ધોરણે એક્શન લે. સમગ્ર છોટાઉદેપુર તાલુકાની અંદર ઘણી એવી બિલ્ડિંગો જર્જરિત હાલતમાં છે, કોઈ જગ્યાએ તો પડી જાય એવી હાલતમાં છે, તો આના માટે સ્પેશિયલ બજેટ ફાળવીને આના પર તાત્કાલિક ધોરણે એક્શન લેવાવી જોઈએ. જો આ બિલવાંટ ગામની અંદર આ સ્કૂલ માટે તાત્કાલિક નિર્ણય લેવામાં નહીં આવે તો અમે આક્રમક આંદોલન જવાના પણ તૈયારી કરી રહ્યા છે.